આમ આદમી પાર્ટી એએપી ગુજરાતમાં તેના સભ્યતા અભિયાનને મજબૂત કરી રહી છે. ખાસ કરીને કપાસિયા અને વિરમપુર વિસ્તારોમાં તેમને સારો પ્રતિસાદ મળી રહ્યો છે. એએપીનું સભ્યતા અભિયાન. એએપીની વિચારધારા અને માર્ગદર્શિકા મુજબ અમીરગઢ તાલુકા પ્રમુખ અને દાંતા વિધાનસભાના ઇન્ચાર્જ રવિન્દ્ર યાદવ તેમજ વિધાનસભા પ્રભારીના નેતૃત્વ હેઠળ કપાસિયા અને વિરમપુરના વિવિધ ગામોની મુલાકાત લેવામાં આવી હતી. સ્થાનિક લોકોનો પ્રતિસાદ. આ મુલાકાતો દરમિયાન સ્થાનિક લોકોએ ભાજપ સરકારની નીતિઓ અને કોંગ્રેસના નિષ્ક્રિય વિરોધથી કંટાળીને એએપીની નવી રાજકીય સંસ્કૃતિમાં આશા જોઈ છે. ઘણા લોકોએ સ્વૈચ્છિક રીતે એએપીનું સભ્યપદ સ્વીકાર્યું છે અને ગુજરાતમાં પરિવર્તન લાવવાનો સંકલ્પ કર્યો છે. પરિવર્તનની લહેર. એએપી લોકોની વચ્ચે જઈને તેમના પ્રશ્નો સાંભળી રહી છે અને એક આશાસ્પદ વિકલ્પ તરીકે ઉભરી રહી છે. ગામડાઓમાંથી ઉઠી રહેલી આ લહેર સ્પષ્ટ સંકેત આપે છે કે ગુજરાતમાં હવે એક નવો રાજકીય અધ્યાય શરૂ થવાનો સમય આવી ગયો છે. રિપોર્ટર મમતાબેન નાઈ, ambaji, banaskantha.